પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ શિશુકુંજના મનોદિવ્યાંગ બાળકો સાથે પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી, જ્યારે બાળકોએ પોતાના હાથે બનાવેલી કૃતિ ધારાસભ્યને ભેટ સ્વરૂપે આપી હતી. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ જન્મદિવસની ઉજવણી શિશુકુંજના મનોદિવ્યાંગ બાળકો સાથે કરી હતી. બાળકોએ પણ કેક કાપવાની સાથે હેપી બર્થડેના ગીતો ગાઈ તેઓને શુભેચ્છાઓ પાઠવી હતી. ભગવાને જેમને અનોખી શક્તિ આપેલી છે તેવા વિશિષ્ટ મનોદિવ્યાંગ બાળકો સાથે ધારાસભ્યએ પોતાના જન્મદિવસની ઉજવણી કરી. આ બાળકોને ભગવાને આપણા કરતા પર વધુ સારી શક્તિ આપી છે તેવું અર્જુનભાઈ મોઢવાડિયાનું માનવું છે. આ બાળકોના ચહેરા ઉપર સ્મિત લાવીને જે આનંદ પ્રાપ્ત થાય છે તે અન્ય કોઈ જગ્યાએ થતો નથી તેવું જણાવી શિશુકુંજના બાળકો સાથે જન્મદિવસની ઉજવણી દરમિયાન તેઓ પણ એક બાળક બની ભાવુક થઈ ગયા હતા. કેક કાપવાની સાથે બાળકો પણ ઝૂમી ઝૂમી અનેરી ખુશી સાથે તેઓને જન્મદિવસની શુભકામના પાઠવી હતી. શિશુકુંજના સંચાલક ચિરાગભાઈ તેમજ અંકિતા બહેને ધારાસભ્યને પુષ્પગુચ્છ સાથે સંસ્થામાં આવકારી એનએસયુઆઈ ટીમ અને ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો કે જેમણે હંમેશા આ શિશુકુંજ બાળકોને અગ્રિમતા આપી છે અને તેમના જીવનમાં હંમેશા પ્રોત્સાહન પૂરું પાડવા અને ખુશી આપવા પ્રયાસ કર્યો છે. ધારાસભ્યએ સૌ બાળકોને પોતાના હાથે આઈસ્ક્રીમ આપી હતી. અનેરા સેવાકીય કાર્ય સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી. સાથે ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ મહામંત્રી કિશન રાઠોડ તેમજ પોરબંદર એનએસયુઆઈ જયદીપ સોલંકી, ઉમેશ રાજ બારૈયા, દિવ્યેશ સોલંકી, દિવ્યેશ કોટેચા, પાર્થ ઉનડકટ, આકાશ કારિયા, સાહિલ ચોટાઈ, યશ ઓઝા સહિત તેમના સદસ્યો પણ ઉજવણીમાં હાજર રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar times.